નમસ્તે દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ઓમ નમઃ શિવાય અષ્ટોતર સતનામ માળા. જો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હર હર મહાદેવ હર. શિવજીના નામોનું રોજ સ્મરણ કરવાથી પુણ્યમાં વધારો થતો જાય છે. શિવ સ્વરૂપ સૌમ્ય છે અને ભયંકર પણ. અંગ પર ભસ્મ લગાવનાર, ત્રિનેત્ર ગંગાને જટામાં ધારણ કરનાર, ત્રિશૂળ, ડમરુ અને વ્યાઘ્ર સર્ચ ગ્રહણ કરનાર, નંદીશ્વર નામે વૃષભ જેમનું વાહન છે એવા કૈલાસ વિહારી પાર્વતીપતિ ભોળાનાથને ઓમ નમઃ શિવાય અષ્ટોતર સતનામ માળાનું રોજ સ્મરણ કરવાથી શિવજીની જલ્દી કૃપા પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ભગવાન શિવજીને આશ્રિત રહે છે તે સર્વથા સંપૂર્ણ પાપથી મુક્ત થઈ જાય છે. અતિ પાપી પણ જીવ શિવ ઉપાસનાથી નરકના દ્વાર જતા નથી. બ્રહ્મા, વિષ્ણુ સહિત સમગ્ર દેવી દેવતાઓ શિવ ઉપાસનાને સર્વોચ્ચ સ્થાન આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વિશ્વમાં હાજર પંચ તત્વોને નમઃ શિવાય પંચ ધ્વનિઓથી રજૂ કરવામાં આવે છે, જેમાંથી આખું વિશ્વ બને છે અને વિનાશ સમયે તેમાં જ સમાઈ જાય છે. મંત્રના દરેક અક્ષરનો અર્થ થાય છે કે ન એટલે પૃથ્વી, મહ એટલે પાણી, શી એટલે અગ્નિ, વા એટલે પ્રાણવાયુ અને ઈય એટલે આકાશ દર્શાવે છે. સ્કંદ પુરાણ અનુસાર ઓમ નમઃ શિવાય મહામંત્ર મોક્ષદાતા છે, પાપોનો નાશ કરે છે, સાધકને બ્રહ્માંડિક અલૌકિક સુખ આપનાર માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરનાર ભક્તને ભોલેનાથના આશીર્વાદ મળે છે. તો ચાલો સાંભળીએ નમઃ શિવાય અષ્ટોતર સતનામ માળા. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કરોડ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગંધર્વ કિન્નર ગાતા ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બારે વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મચાવો આઠે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
શ્વાસે શ્વાસે જપજો જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસમાં દર્શન થાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનો પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથ મહિમા અપાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકિન વનમાં વસ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામ પ્રગટ્યા નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારુક વનમાં બિરાજે નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુખિયાઓના તારણહાર, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
કાશી નગરી અમર છે ધામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે બિરાજ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હિમાલય છે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનો ધામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુશ્માની ભક્તિ સ્વીકારે, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર કર્યો દુશ્માનું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ મરણનું હણનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અષ્ટ સિદ્ધિનું દેનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવ ભજતા આપે વૈરાગ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 68 તીર્થનો પુણ્ય દેનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. 13 કરોડ જપતા જે જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હણનારું નામ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક જ ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણો આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી સૌ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપતો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટના આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિષ્દિન માળા જે કરે સવાર બપોર ને સાંજ, સંકટ તેના દૂર થાય જરી ના આપે આંચ. આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન shiv naam, મનોકામના પૂરણ કરે ભક્ત વત્સલ ભોલેનાથ. બોલો શ્રી શંકર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ગજાનન ગણપતિ કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, ઓમ જડેશ્વર દાદા કી જય, ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.